જે રીતે દશામાના વિસર્જનની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી હતી તે જોતા ગણપતિ બાપાની દુર્દશા ન થાય તે માટે આખા વડોદરાની ગણપતિ બાપાની મૂર્તિનું ચારસો કિલોમીટર દૂર દરિયાની વચ્ચે ચોખ્ખા પાણીમાં વિસર્જન કરવાની વ્યવસ્થાના ભાગરૂપે એક વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ વડોદરા ગણેશ ઉત્સવ ડોટ કોમ લોન્ચ કરી છે જેમાં વડોદરાના તમામ ગણેશ ભક્તો જેમણે ઘરે ઓફિસ મંડળ જ્યાં પણ બાપાની સ્થાપના કરી હોય તેઓ પોતાના ગણપતિ બાપાનું દરિયામાં વિસર્જન કરવા માટે અમારી વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરવું પડશે જેમાં ઘરના બે વ્યક્તિના નામ સરનામું ફોન નંબર મૂર્તિની હાઈટ મૂર્તિનું વજન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે વિગત ભરવાની રહેશે સાથે આ વર્ષમાં જે કોઈ અમારી સાથે જોડાશે તેમને આવતી સાલ ગણપતિ બાપાની માટીની મૂર્તિ નજીવા દરે આપવામાં આવશે જેથી વધુ લોકો સુધી આ મેસેજ ફોરવર્ડ કરશો સ્પેશિયલ વ્યાસ જય ગણેશ ગણેશ ચતુર્થીની આપ સૌને શુભકામના વડોદરામાં જે રીતે રંગેચંગે ગણપતિ ઉત્સવ ઉજવાય છે હજારોની સંખ્યામાં ગણપતિ બાપ્પાની મૂર્તિ તમામ લોકોના ઘરે મોટા ભાગના તમામ હિન્દુ સંગઠન અને હિન્દુ ધાર્મિકના તમામ લોકોના ઘરે જ્યારે ગણપતિ બાપા બિરાજમાન થતા હોય ત્યારે એમનું વિસર્જનને લઈને દુવિધામાં છેલ્લા બે ત્રણ વર્ષથી તમામ ગણેશ ભક્તો આવે છે દશામાની જે રીતની હાલત થઈ તમે જોયું કે દશામા આપણે સ્થાપના કર્યા રંગે ચંગે પૂજા અર્ચના કરી પણ વિસર્જનની જે વ્યવસ્થા હતી તે દુતાં આપ સર્વ લોકોને ખબર છે કે તમામ માઈ ભક્તો દુઃખની લાગણી અનુભવી કેટલા માય ભક્તો રડી પણ પડ્યા કારણ કે પ્રશાસને જે વ્યવસ્થા કરવી જોઈએ એ થઈ નહીં ત્યારબાદ આપણે દર વર્ષે જે રીતે ગણપતિ ઉત્સવ ઉજવીએ છીએ આપણે આપણી મૂર્તિનું વિસર્જન આપણે જે કૃત્રિમ તળાવમાં કરીએ છીએ એ કૃત્રિમ તળાવમાં મૂર્તિ વિસર્જન કર્યા બાદ બે દિવસ ત્રણ દિવસ પછી એ મૂર્તિમાં પાણી બીજું ઉમેરાતું નથી એ મૂર્તિઓ બધી બહાર આવી જાય છે ગણપતિ બાપાને પછી બીજા વાહનોમાં લોડ કરીને અજ્ઞાત પર લઈ જઈને હમણાં તમે જો કે બે ચાર દિવસ પહેલા દશામાની મૂર્તિને દફનાવતા હતા એ રાત્રે અમે લોકોએ પકડ્યું રાત્રે બે વાગે અને એ મૂર્તિ અમે દશામાના મંદિરે જ્યારે તળાવની અંદર વિસર્જન કરવામાં આવી ત્યારે સૌ લોકોને એક દુઃખ થાય ત્યારે આ વખતે બે હજાર ચોવીસમાં ગણપતિ બાપાની તમામ મૂર્તિઓ આપણે રંગે ચંગે અને ધામધૂમથી જે રીતે સ્થાપના કરે છે એ સ્થાપના કર્યા બાદ એ મૂર્તિઓને દરિયાની અંદર વિસર્જન કરવા માટેનું આયોજન કર્યું છે અગાઉ પણ ટીમ રેવોલ્યુશન દ્વારા મારા દ્વારા કોરોના સમયગાળા દરમિયાન હજારોની સંખ્યામાં દશામાની મૂર્તિને આપણે વડોદરાથી લઈ જઈને દરિયાની મધ દરિયા આપણે વિસર્જન કરી ચૂક્યા છે ત્યારે આ વખતે પણ આપણો એક જ ધ્યેય છે એક જ મકસદ છે કે ગણપતિ બાપ્પાનું જે રીતે ચોખ્ખા પાણીમાં વિસર્જન થાય અને વિસર્જન એકવાર થાય એકવાર વિસર્જન કર્યા પછી પાછી મૂર્તિ બહાર ના જાય તે ધ્યેયને ધ્યાનમાં રાખીને દરિયામાં મૂર્તિ વિસર્જન કરવાનું છે જેની માટે આપ સૌ લોકોએ એક રજીસ્ટર કરવાનું છે રજીસ્ટર છે ડબલ્યુ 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 ડોટ ગણેશ ઉત્સવ ડોટ કોમ જે આ સ્ક્રીન પર તમને લખેલું દેખાશે આની અંદર જઈને તમારે ફક્ત રજીસ્ટ્રેશન કરવાનું છે જેમાં નોર્મલ વિગત બે જણના નામ બે જણના ફોન નંબર એડ્રેસ તમારું કયા પોલીસ સ્ટેશનમાં લાગે છે સાથે કેટલા ફૂટની મૂર્તિ છે કેટલું વજન છે અને તમારે અમારા દ્વારા આવતી સાલ જે કોઈ લોકો અત્યારે અમારા ગણપતિ વિસર્જનમાં જોડાવાના છે એમને માટીની મૂર્તિ આપવાના પણ પ્રયત્ન થશે નજીવા દરે તો એની માટે પણ જો તમે અત્યારથી અમારી સાથે સહેમત હતા તો એ તમામ મૂર્તિના ઓર્ડર પણ અમે અત્યારથી આપી દઈશું તમને મનપસંદ ગમતી મૂર્તિ જે હાઈટ હશે એ હાઇટ સાથે અમે એ મૂર્તિ તમને નજીવા દરે આપીશું તો આ એક સંકલ્પ છે કે ગણપતિ બાપ્પાનું સારા પાણીમાં ચૂકા પાણીમાં અને એક જ વાર વિસર્જન થાય ઘડીએ ઘડીએ બહાર ના નીકળે કારણ કે હાલ પહેલો દિવસ થઈ ચૂક્યો છે ગણપતિ બાપ્પાનો અને તમામ જગ્યા પર ગણેશજીની જે વિસર્જનના કૃત્રિમ તળાવ છે તે પણ અત્યારે હાલત અમે જોઈને આવ્યા છે જેથી અમને આ કોર્પોરેશન પર ભરોસો ના હોવાને કારણે અમે આ મૂર્તિનું દરિયામાં વિસર્જન કરવાના છે આપ સૌ લોકો આમાં જોડાવ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી મોગલો ફક્ત વડોદરા શહેરના લોકો માટે છે પછી ગોધરાથી ને આણંદથી ને બોરસદથી ને બધી જગ્યાએથી ફોન આવે છે તો ફક્ત વડોદરા શહેરના લોકો માટે છે તો આપ સૌ લોકો સાથે સંગઠિત થઈને આપણે તમે પણ અમારી સાથે વિસર્જન કરવા માટે દરિયા સુધી આવી શકો છો સંપૂર્ણ વિગત તમારે આ ફોર્મમાં ભરવાની છે જે ડબલ્યુ ડબલ્યુ ડોટ વડોદરા ગણેશ ઉત્સવ ડોટ છે આપ સૌ લોકોને આ ગણેશ ચતુર્થી હાર્દિક શુભેચ્છા ગણપતિ બાપ્પા મોર્યા